માં ભારતીના વીર જવાનો જે આપણું રક્ષણ કરતા મજબૂત બનાવે છે, એમના પરિવારને સક્ષમ બનાવવા માટે યથાશક્તિ દાન. વર્ષી નિમિત્તે અહીંયા શૌર્ય સહાય કેમ્પ તથા એમને શ્રદ્ધાંજલિ પુષ્પાંજલિ અર્પણ કરવા માટે અહીંયા કાર્યક્રમ રાખેલ છે. તો તમામને નમ્ર વિનંતી છે કે શહીદ પરિવારો માટે યથાશક્તિ દાન કરો. તમારો એક એક રૂપિયો માં ભારત અને એમના બલિદાનને યાદ કરીએ.
આજે મહાશિવરાત્રિ છે. મહાશિવ સર્વ જે વીર જવાનો મા ભારતીના આપણી રક્ષા કાજે શહીદી વહોરી છે, એમના પરિવાર માટે આપણે દાન કરવાનું છે, તો એમાં વિચારવાનું ના હોય. નાનું બાળક દિવસમાં સો દાન કરવામાં અચકાશો નહીં ને એમાં મારું વાવ થરાદ દાન કરવામાં કદી અચકાણું નથી. કરતા જાઓ. શહીદોના પરિવાર માટે દાન કરવાનું છે. સરપંચ સાહેબનું અમારી સંસ્થા દ્વારા સન્માન થઈ રહ્યું છે, તો સરપંચ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર છે. આજે સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો મોકો મળ્યો.
આજે પંદર તારીખના રોજ મહાશિવરાત્રિના મહાપર્વ નિમિત્તે સવપુરા ગામે મહાદેવના સાનિધ્યની અંદર આપણા જે પુલવામા હુમલાની અંદર ચુમ્માલીસ શહીદ વીર જવાનો જે શહીદ થયા હતા, એમને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તે કંપની અંદર કેમ્પની અંદર બધા કમિટીના મેમ્બરો હાજર રહ્યા, સારી રીતે કામ કર્યું અને ઘણું બધું દાન મળ્યું છે અને સૌપુરા ગામ વાસીઓનો અમને સાથ સહકાર મળ્યો છે, એ બદલ સર્વનો આભાર માનીએ છીએ.